અને ખોલીને નાખી દઈએ. તો હાલો મિત્રો, કેમ છો? તમારું સ્વાગત છે નવા બ્લોગમાં. અને અત્યારે આપણે આવી ગયા છે કેસલા પકડવા માટે. આ તમે ખાડી જોઈ લો, તો આવી રીતના ખાડી છે. અહીંયા બે ઓડી કેસલા પકડવા જવાના છે. આપણે કેવી રીતના પકડ્યું એ બધું બ્લોગમાં આપણે બતાવ્યું. તો બ્લોગમાં સેટ સુધી જોડાઈ રહેજો અને બ્લોગ સારો લાગે તો લાઈક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ઓગસ્ટ હું અત્યારે અમે બે આવી ગયા છે. અત્યારે જોઈ લો પાછળનો નજારો એક નંબર છે. મને એક નંબર આવે છે, તમને સંભળાશે નહીં, આમ નજારો એક નંબર છે. તો આપણે જઈએ અંદર ખાડીમાં ને પછી જોઈએ. તમે બ્લોગમાં શેઠ સુધી જોડાઈ રહેજો. મિત્રો, વાવડાના કારણે ઓડિયો અહીંયા સડાવી દીધી, જોઈ લો, વાવડાના કારણે બધું સડાવી દીધું. પાણી તો આ હુકા જ જાય. આડી કેસલા જોઈએ કેવા છે કેવા નહીં એમ. અહીંથી શેકડો મારી જાવ, શેકડો મારી જાય અહીંથી. આવું કાટન બાટન હવામાં પણ હલવા જ દો. તો મિત્રો ફાઇનલી આપણે કાદામાં આવી જાય. કાદો તો નથી અને બહુ ક્યારે ને એવું બધું છે. તો આમાં જ કેટલા હોય કે હાવ કાદામાં ન હોય. આવું ક્યારે છે. તો મિત્રો જો આ તેવરું છે ને એમાં આપણે જવાનું છે કેસલા કાઢવા માટે. આ તમે જોઈ લો, અત્યારે આમ બહુ બીક લાગે એવું છે. આમ જોઈ લો તમે. આપણે બધો સામાન અહીંયા મૂકી દઈએ. આપણે જે જોતું વસ્તુ હોય ને એ લઈ લઈએ, નકર ના જ લઈ લઈએ. હાલો એક લઈ લઈએ. શર્ટ મારવું અહીંયા કાઢ નાખવા દે. તો મિત્રો આમાં શર્ટ કાઢવું જરૂરી છે, નકર આમાં ગારો છે, આમાં ખૂટી જાય. બંધ કરી દે. તો મિત્રો જોઈ લો, કેમેરામેન શર્ટ ઉતારે છે.
આમાં શર્ટ ઉતાર રાખવું પડે, નકર આમાં ગારો ગારો પાછો શર્ટ થઈ જાય.
કેમેરામેન કેમેરામેન કે હું ગારો ગારો થાય એટલે એ ઉતારી નાખે. આ જોઈ લો મિત્રો ફરતો નજારો. નજારો એક નંબર આવે, પણ કેસલા આવે તો ઠીક છે, નકર પછી પાછા ઘર ભેગા.
નજારો જોઈને હાલતા.
નજારો જોઈને હાલતા. કેસલા તો જો કે આવી જશ, પણ તમારે થોડીક વાટ જોવી જોઈએ વિડીયોમાં.
વિડીયોનો મિત્રો સ્કીપ નહીં કરતા, તમે સેટ જોજો, પૂરો જોજો વિડીયો. આને આપણે થેલીમાં નાખી દે,
અલ્યા બાસ્કીમાં નાખ દે પાછા. કેમ કેમેરામેનને પાછો કેમેરો પકડાવી દઈએ ને આપણે જઈએ.
એના પુસ્તક આમાં નાખી દીધા. હાલો હવે જાય કસલા પકડવા.
આ લાકડી ઘડી હું ઉતારું,
હાલો,
હું હું કેમેરામેન બની ગયો.
આમાં મને તો કઈ ખબર નથી કે એની પાસે આવવાનું છે.
આ જો આમાં ગારો કઈ જેવો તેવો છે. હવે પગુમાં બધીમાં જો સોટી ગયો જતો.
જો મિત્રો, હજી તો આ ગારો કાંઈ નથી, આમ અંદર આવી જાજો.
હજી તે અંદર તો આમ ગોઠને ગોઠને ખોતી જાવ એવો ગારો છે. આ જો મિત્રો આવી રીતના દરું હોય.
હા, એક દર અહીંયા પણ છે.
આ જોઈ લો, આ જો ન્યાય દર છે, પણ એ અડધા બીજા ડેડરિયાના ને એવા દર હોય. આમ જો ખાલી આમાં વટાઈ ને એવું છે. આ જોઈ લો, જો અહીં તો પાણી આવી ગયું.
સંપલા કાઢ નાખું કે આમ ફૂટી જાય
ચપ્પલ ચપ્પલ કાઢવા તો કાઢ નાખ તારે.
સીપુ હે
અહીં લગભગ નહીં હોય, કઈ ખબર નથી મને. કાઢ નાખ નહીં વેગેશના સંપલ ખોતી જો કાઢ નાખે અહીંયા.
નાખું આમાં.
હું તમને જરાક કેમેરો ઊંચો કરીને બતાવું નજારો અહીંનો. આ જોઈ લો મિત્રો, તેવી રીતે કેમ છે. તો મિત્રો જો વેગેશ હિમાલય આવે, અહીંયા બાસ્કુ મૂકી દઈએ. અહીંયા જરા ખરા જગ્યા છે,
મિત્રો આમાં એટલે છે થોડુંક
હલાતોય નથી. અહીં મૂકી દે સોખવાની જગ્યામાં. હા, હવે આમાં લઈ બધું કાઢી લેવાનું દાંત તરડીને.
મૂકી દીધું છે આપણે.
બધું આપણે કચલા પકડવાનો સામાન કાઢી લઈએ.
ખોલીને દે તેડી અને કસલો ન કવડે આટલું મોજું પણ આપણે
હા, ખોલીને દાંત. આ કચલો ન કરડે માટે મોજું છે. બધો બીજો ને કઈ સામાન
બીજું કઈ નથી, જરાક કોટલો ભરી લઈએ.
મને દેજે, વધારે નહીં પીતો, બપોર સુધી રાખવાનું છે. હાલે હાલો મિત્રો, તો હવે કેટલા પકડવા જઈએ. હવે હું કેમેરામેનને આપી દઉં કેમેરો. તો મિત્રો આપણે જો આ સામાન બધો લઈ લીધો છે અને શર્ટ કાઢી નાખ્યું છે, કારણ કે બગડી નહીં હાટું. હવે આમાં કેટલા પકડીએ આપણે જોઈ લઈએ, કઈ દરવું હોય તો. હવે સ્કીપ કરી દે, બંધ કરી દે.
રેડી.
તો મિત્રો અહીંયા એક દર મેલું તો તમને દેખાતો નહીં, આખો કેમેરામેન આવી જ રાખો. આ મોજું પહેરવું પડે. જોઈ લઈએ, દર તો અહીંયા મેલ્યું, કરસલો હોય તો સારું. બહુ ઊંડું દર છે મિત્રો, જોઈ લો. મારા અંદર પ્રમાણમાં નથી લાગતો ગાઈઝ, આમાં કેસલો નથી. ખોટી એટલી મહેનત થઈ, એમાં નીકળીને વહી ગયેલ છે. જો તો હાથું બાથું ને આના માટે એક લાઈક તો કરી દેજો વિડીયોને, સ્કીપ કરી દે. મિત્રો અહીંયા એક પાછું દર મેલ્યું છે, આમાં હોય તો ઠીક છે, કઈ એના ગોચે પણ હજી કઈ મેલ્યું નથી, એ કઈ કેસલો હજી નથી મેલ્યો. આમાં છે છે મિત્રો, રોક કરડી ગયો લાગે. આમાં છે, કાંટો તો પડી ગયો હવે. હવે હું થોડો એના મૂકા, પણ નાનો એવું જ છે, ખાલી નાની એવી કેરસલી છે. હા કરડી જશે અહીંયા. હા ચાલ્યો મિત્ર લેંગુ, પણ એમાં નહીં દેખાય હરખે. આ મોજું હોય ને તો મારા હાથની શું હાલત કરે. અરે યાર, હવે તો લગભગ બે લિંગ આવી જાય તો હું આડી હાથે પકડ લઉં. જો નાના એવું જ છે, એટલે અહીંયા સડી ગયું, ટેણી એવું છે ખાલી. હજુ મિત્રો તમને મોટો હોય તો મોટો બતાવ્યું કરસલો, નાખ દઈએ.
હલો બીજી જઈએ ગોતવા આવે. દર છે પાસે મેલ્યું જોઈ લઈએ. હા દર મિત્રો જે અંબાણો નથી, દર બહુ ઊંડું છે. લાગીશ તો ખરી આમાં એમ કે
જોવાનું છે કે?
હું દાદા કેટલા કઢાવ્યા કે
હા છે કે?
આમાં કઈ નથી મળતું.
હે
આ જો હવે કહીએ ને આવે તો એના એક આમાં છે પણ નીકળતી નથી. ખબર દી ને આવે?
અવાજ દઈને આવ્યો તો કઈ નથી, પણ ક્યાં થઈને આવ્યો?
હા હું તો અહીં ઓગા થઈને આવ્યો.
અહીંથી આવ્યો?
હા
આમાં જોઈએ
એ બધીમાં તો જોતે આવે, કઈ નથી. આવે તો ડાયરેક્ટ નાખી દે.
કાલ કાઢી ગયા ભાઈ,
કે લાવ્યા હે ને તો કાઢી દે બધા.
કાલ ઘણા હતા એમ કે આમાં હાથ ન ગળે ને કેસી કેમ કાઢે છે?
હમ હાથ તો ગળે નહીં. મિત્રો જોજો અહીંયા એક નાની એવી છે, આ ગારાવાળી જ હોય આમ બધું. આમાં તમને ગારો જ લાગશે. હાલો આમાં હવે આગળ દાદા કેટલા કાઢવા આવ્યા છે અહીંયા.
અહીંયા એક છે લે મિત્રો, જરૂર લીંગુ કરડી કેવી જાય મિત્રો. જરી આજે આને ખોલીમાં નાખી દઈએ, લીંબુ કાઢવું પડીએ અમારે. હાલો એમ ગાડો કડક બહુ છે. હોય તો તો સારું, કરડી ગઈ ખરી.
મિત્રો કાંઈ નથી આમાં, હવે કરડી બહુ જ છે. તો હાલો એક ગેર ખેસાવીએ. એક આમ ગારો કાઢતો હોય ને એવો ફોટો પાડી લે. સબ રહેને દે.
સ્ટાર્ટ.
મિત્રો જરા જોઈ લે મિત્રો કેસલો, આમાં એક લીંબુ ચોટેલું છે. ગારો વારો હોય ને એટલે હરખો દેખાય નહીં. જોઈ લો. હાલો હવે બીજી જગ્યાએ.
તો મિત્રો કેસલા તો કંઈ મળતા નથી, તો તમને બતાવી દઉં કે આ જો અમારું ખડાનું બંદર છે, આ જો અહીંયા ઓળિયું છે ને આ બધું અત્યારે તો બધું અહીંયા જ છે, કેમ કે પાણી વેર છે એટલે વેર થાય એટલે જેને દોરું ઓલા કર્યા હોય એ જાય બધું ઓળિયું. આના વિશે આપણે તો કંઈ જાજી ખબર ન હોય, પણ આ તો તમને બતાવી દઉં. ઓળિયું વિશે આપણે કાંઈ વધારે ખબર ન હોય. આ જોઈ લો, આ બધા એટલામાં તેવરું છે ને ઓલી પર ઓળિયું છે. આ અમારું બંદર છે. બધાના છોડા છે ને ઓલી પર છે, આ કોઈને દેખાતા નથી. તો આ તો હું કે બતાવી દઉં તમને મિત્રો. આખરે જરાક મોટો છે હો, થોડો કરડી ગયો, લોહી કાઢ નાખ્યા, નીકળતો નથી મિત્રો. મોટો છે ને એટલે બીક લાગે છે મિત્રો. લીંબુ ભાંગી જવાનું છે પણ નીકળવાનો નથી. લીંબુ તો ભાંગી ગયું છે મિત્રો. જરૂર આ લીંબુ લીંબુ તો બટકાવી નાખ્યું અને ગોડવું પડી જશે જરાક. કીપ કરી દે ને મિત્રો. કેટલું કાઢું છો જરો મિત્રો. આ જોઈ લ્યો, અને ખોલીને નાખી દઈએ. તો હાલો મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આપણે કેટલા બેસલા બધું પકડી લીધું ને તમને આ વ્લોગ ગમ્યો હોય કેસલાનો તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમારે આવો બીજો વ્લોગ જોતો હોય કેસલાનો તો કોમેન્ટ કરી દેજો. ને બસ આજના વિડીયોમાં એટલું જ. હવે આપણે પાછા મળશું બીજા વિડીયોમાં, બીજો ધમાકેદાર વિડીયો લઈને. ત્યાં સુધી બાય બાય.